શું એક અઝાદારની એ તમન્ના ન હોય કે જેમ ઝુલ્મ શહેઝાદીએ કોને જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા પર થયા છે, એ ઝુલ્મનો બદલો લેવામાં આપણે પણ ઇમામ અલૈહિસ્સલામની સાથે હોઈએ?
العجل العجل يا مولاي يا صاحب الزمان.
લાસ્ટ વાત કરી કે સહાબીઓની પણ, ઇમામ હુસૈનના સહાબીઓની પણ રજઅત થશે, એમને પણ પાછા ફેરવવામાં આવશે. તો શું ઇમામ હુસૈનના સહાબીઓ સિવાય બીજા કોઈ બી સહાબીઓ હશે કે જેમની રજઅત થશે?
જી, એક એક્ઝામ્પલ આપું તમને આ બારામાં કે આપણા આખરી પૈગંબર સૈયદુલ મુરસલીન રહેમતુલ લિલ આલમીન હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે જનાબે સલમાને ફારસીની સાથે હતા અને જનાબે સલમાને ફારસી, આપણે જાણીએ છીએ કે જનાબે સલમાને ફારસીનો દરજ્જો એ ઈમાનના 10મા દરજ્જા પર છે, જેના બારામાં કહેવામાં આવ્યું છે કે ભાઈ મિન્ના અહલુલ બૈત કહેવામાં આવ્યા છે કે જનાબે સલમાન અમો અહલે બૈતમાંથી છે. એની સાથે જ્યારે રસૂલે ખુદા હતા અને રસૂલે ખુદાએ બયાન કર્યું કે એમનો જે આખરી ફરઝંદ એટલે કે આપણા જમાનાના ઇમામ જે છે એ ગૈબતમાં જશે અને ગૈબતના બાદ એમનો ઝુહૂર થશે અને ઝુહૂર થયા બાદ જે છે એ કઈ રીતે એ અહલે બૈત અતહાર અલૈહિસ્સલામના દુશ્મનો સામે બદલો લેશે. જ્યારે આ વાત જનાબે સલમાને ફારસીએ સાંભળી તો ત્યારે જનાબે સલમાને જે છે રસૂલુલ્લાહને પૂછ્યું કે યા રસૂલુલ્લાહ, શું હું એ સમયે મોજૂદ હઈશ? રસૂલે ખુદાએ કહ્યું કે એ સલમાન, તમને એ પહેલાં મોત આવી ગયું હશે, પરંતુ ઇમામ અલૈહિસ્સલામનો જ્યારે ઝુહૂર થશે ત્યારે અલ્લાહ તમારી રજઅત કરશે, એટલે કે તમે પાછા ફરશો અને ઇમામ અલૈહિસ્સલામના લશ્કરમાં હશો અને ઇમામ અલૈહિસ્સલામની મદદ કરશો. મતીનભાઈ, અહીંયા આપણને જે છે એ ખરેખર એક લમ્હા એક વિચારવા જેવી બાબત એ છે કે સલમાન ફારસી કે જે ઈમાનના 10મા દરજ્જા પર હતા, અગર એ વ્યક્તિ તમન્ના કરી રહી છે કે એ પણ ઇમામ અલૈહિસ્સલામનો ઝુહૂર થાય અને ફરી પાછા એ આવે અને ઇમામ અલૈહિસ્સલામની મદદ કરે, તો શું આપણે કે જે અહલે બૈત અતહાર અલૈહિસ્સલામના મુહિબ છીએ, ઇમામ હુસૈન અલૈહિસ્સલામના અઝાદાર છીએ, એના ગમમાં ગમ અને એની ખુશીમાં ખુશી મનાવવાવાળા છીએ, તો શું આપણી તમન્ના ન હોવી જોઈએ કે આપણે પણ ઇમામ અલૈહિસ્સલામના લશ્કરમાં એમાં સામેલ થઈએ અને રજતમાં આપણે પણ પાછા આવીએ?
શું એક અઝાદારની એ તમન્ના ન હોય કે જેમ ઝુલ્મ શહેઝાદીએ કોને જનાબે ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલૈહા પર થયા છે, એ ઝુલ્મનો બદલો લેવામાં આપણે પણ ઇમામ અલૈહિસ્સલામની સાથે હોઈએ? અલી અલૈહિસ્સલામનો હક કે જે ગસ્બ કરી લેવામાં આવ્યો છે એનો બદલો લઈએ. અહલે બૈત અતહાર અલૈહિમુસ્સલામના સૌથી મોટા દુશ્મન ઇમામ અલૈહિસ્સલામનો ઝુહૂર થશે ત્યારે આ મોટા દુશ્મનોને પણ પાછા લાવવામાં આવશે. તો શું એક અઝાદારની, એક મોહિબની એ તમન્ના ન હોવી જોઈએ કે જ્યારે આ મોટા દુશ્મનને પાછો લાવવામાં આવે અને ઇમામે ઝમાન એને સજા આપતા હશે, એને જે છે એને કત્લ કરતા હશે, ત્યારે એ આપણે એ લશ્કરમાં, એ ઇમામ અલૈહિસ્સલામના ગ્રુપમાં આપણે પણ હોઈએ? આપણે આપણી નજરોથી જે છે એ આ જ દુનિયામાં અહલે બૈત અતહાર અલૈહિમુસ્સલામના દુશ્મનોને જે છે એ સજા મળતી જોઈએ. અને આખિરતમાં તો જોશું જ, આખિરતમાં તો એનો અઝાબ વધારે છે જ, પરંતુ આ તમન્ના દરેક અઝાદારની હોય છે, આ તમન્ના દરેક મોહિબ્બે અહલે બૈતની હોય છે કે એ પણ જે છે એ એની રજત થાય અને ઇમામ અલૈહિસ્સલામના લશ્કરમાં એનો શુમાર થાય.
જી સાહેબ, જરૂર હર મુમિનની આ તમન્ના હોય જ કે એને પણ જે છે એ રજઅત કરવાનો મોકો મળે, એને પણ ઇમામના સમયમાં ઇમામે ઝમાનાના ઝહૂર બાદ પાછા ફરવાનો મોકો મળે. તો નેક્સ્ટ સવાલ મારો એ જ છે, અગર કોઈ મુમિનની તમન્ના હોય કે એને રજઅત થાય, એને પાછા આવવાનો મોકો મળે, તો એ તમન્ના પૂરી કરવા માટે એ શું કરી શકે? ફોર એક્ઝામ્પલ, હું જે છે એ મારી હયાત ન રહી અને હું જે છે એ ઇમામના ઝહૂર પહેલા અગર દુનિયાથી ચાલ્યો ગયો, તો એવું શું કરું કે મારી રજત થવાના ચાન્સીસ વધી જાય?
નહીં, જો મતીનભાઈ, સૌથી પહેલાં તો હું એમ કહીશ કે અલ્લાહ તમને તુલે ઉમ્ર અતા કરે, અલ્લાહ ઇમામ અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી કરે અને આપણા બધાનો શુમાર જે છે ઇમામ અલૈહિસ્સલામના લશ્કરમાં થાય. આ સાથે જે છે કે અગર આપણું મોત વહેલા આવી ગયું અને ઇમામ અલૈહિસ્સલામનો ઝુહૂર પછી થાય તો, અને ફરી પાછું રજતમાં સામેલ થવું હોય તો ઘણા બધા રસ્તાઓ છે. એક એક્ઝામ્પલ તમને આપું, સાહેબે મિકિયાલ કે જે મિકિયાલુલ મકારીમના લેખક છે, એ કિતાબમાં પોતાની કિતાબમાં લખે છે કે જે શખ્સ ઇમામ અલૈહિસ્સલામના ઝુહૂરમાં વધારે ને વધારે દુઆ કરતો હશે, અલ્લાહ સુબહાનહુ તાલા તેને રજતમાં પાછો લાવશે. એટલે કે અગર આપણે પણ ઇમામ અલૈહિસ્સલામની સાથે રજતમાં સામેલ થવા ચાહીએ છીએ તો શું કરવું જોઈએ? સૌથી પહેલું કામ, ખૂબ જ વધારે ઇમામ અલૈહિસ્સલામના ઝુહૂર માટે દુઆ કરવી જોઈએ. આપણી પહેલી દુઆ ઇમામ અલૈહિસ્સલામનો ઝુહૂર હોવી જોઈએ. બીજું, આપણા છઠ્ઠા ઇમામ સાદિક આલે મુહમ્મદ હઝરત ઇમામ જાફર સાદિક અલૈહિસ્સલામ જે છે એ ફરમાવે છે કે જે કોઈ શખ્સ નમાઝે સુબહના બાદ મુસલસલ 40 દિવસ સુધી દુઆએ અહદની તિલાવત કરે તો અલ્લાહ સુબહાનહુ તાલા તેનો શુમાર જે છે એ ઇમામ અલૈહિસ્સલામના લશ્કરમાં કરશે અને એનું મોત આવી ગયું તો અલ્લાહ એને રજતમાં પાછું ફેરવશે. અને મતીનભાઈ, આપને ખબર જ હશે કે દુઆએ અહદમાં આપણે આ તો પડીએ છીએ કે એ અલ્લાહ, અગર જે છે એ મારું મોત જે છે ઇમામ અલૈહિસ્સલામના ઝુહૂર પહેલાં આવી જાય, એ મોત કે જે હતમી છે, તો જ્યારે ઇમામ અલૈહિસ્સલામનો ઝુહૂર થાય તો મને મારી કબ્રમાંથી એવી રીતે ઉઠાડ કે મેં કફન પહેરેલું હોય, મારા હાથમાં તલવાર હોય, મારા બીજા હાથમાં નેઝો હોય અને હું જે દાવત આપનારા છે, એટલે કે ઇમામ મહદી અલૈહિસ્સલામના કોલ ઉપર લબ્બૈક કહેતો હોઉં, પછી ચાહે હું રણમાં હોઉં કે આ શહેરમાં. એ દર્શાવે છે કે મોમિનની તમન્ના હોય છે, એક સાચા મોહિબની તમન્ના હોય છે, એક સાચા અઝાદારની આ તમન્ના હોય છે. અને આ તમન્ના આપણે દુઆના ઝરીએ જે છે એ દરરોજ આપણે જાહેર કરવી જોઈએ.
બેશક, જ્યારે ઈચ્છા હોય કે આપણે બધાની રજઅત થાય તો પછી આટલું તો કરવું જ જોઈએ. એટલીસ્ટ આપણે આટલું તો કરી જ શકીએ કે ઇમામના ઝહૂર માટે દુઆ કરી અને ફજરની નમાઝ બાદ એટલીસ્ટ 10 મિનિટ 15 મિનિટ કાઢીને દુઆ અહદ રેગ્યુલર હંમેશા જે છે એ હર મુમિન પડે અને પડવી જોઈએ.
બેશક.
જઝાકલ્લાહ સાહેબ, તમારું અલ્હમ્દુલિલ્લાહ તમે ઘણું બધું નોલેજ આપ્યું રજઅત વિશે. નાઝરીન, ઇન્શાઅલ્લાહ આપણે આની પછીના ભાગમાં ઓર બીજા સવાલ અને એની ઉપર આવી જ રીતે કુરઆન અને હદીસથી ઇન્શાઅલ્લાહ જવાબ મેળવીશું. વાખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
العجل العجل يا مولاي يا صاحب الزمان.